સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે ભાઈ કામકાજમાં બહુ વધી ગયું હતું, કારણ કે મારા બેનને તાવ આવી ગયો હતો એટલે શરૂઆત કરી. અને પીપાવાવ ધામ આપણે ગયા હતા ને ગામમાં, ત્યાં ભગવાન કૃષ્ણ ભગવાન રાત રોકાણા હતા. તહેવાર તો આમ ગણો તો આજ ચાલુ જ થઈ ગયા કહેવાય, કારણ કે આજ છે પાયસમ, કાલ છે રાંધણ સાહેબ, એટલે શીતળા સાહેબ દિવસ કહે કે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? પહેલાં તો બધાને જય માતાજી, જય બાબા સીતારામ. ફરી નવા blog ની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં blog સ્ટાર્ટ કરી દીધો છે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. આજમાં આપણે જવાનું છે બે ત્રણ ગામની વિઝિટ કરવા, કારણ કે તહેવાર આવે છે. સમજો હંસો પહેલાં સવાર સવારની ગાડી લઈને તો ગાડી લઈને નીકળી ગયા છે મિત્રો ભાઈ. સવાર સવારમાં ગરમી થઈ ગઈ ગજબની, અને આપણે બે ત્રણ ગામની આજ વિઝિટ કરવાની છે. એ કયા કયા ગામ છે એ તમારે જોવું હોય ને તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું ને મારા પટેલ બે છીએ, બે જ હોય. ગાડી ભરી લીધી છે કમ્પ્લીટ. સવાર સવારમાં ગરમીનો માહોલ ભાઈ ફૂલ ગજબ લેવલનો થઈ ગયેલો છે. અને હમણાં તહેવાર આવે છે ને હાથમ આઠમ ને એવું, એટલે વધારે પડતો ઓર્ડર થઈ ગયા છે ભેગા. તો થોડા દેત આવી અને બે ત્રણ ગામને જે દેવાના છે ને વિઝિટ કરવાની થઈ જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાંગર પૂગી ગયા છે, અહીંયા એક બાપુની દુકાને આપણે દેતા આવીએ. ટાઈમિંગના ગ્રાહક છે ભાઈ, તો બિસ્કુટ તો નાખવા જ પડે ને એને. હાલો હાલો ભાઈ, શરૂઆત કરો, હાલો બસ. તો હાલો ભાઈ, વાંગરથી નીકળી ગયા છે અને તહેવાર તો આમ ગણો તો આજ ચાલુ જ થઈ ગયા કહેવાય, કારણ કે આજ છે પાયસમ, કાલ છે રાંધણ સાહેબ, એટલે શીતળા સાહેબ દિવસ કહે કે ચૂલા તો હળગાવવાનું ન હોય, એટલે કાલમાં કમ્પ્લીટ બધું રાંધીને પરમ દિવસે છે ને ભાઈ ટાટું જ ખાવાનું હોય. તહેવારની શરૂઆતો થઈ ગઈ છે. તો આજમાં છે ને આપણે ત્રણ ચાર ગામડાની વિઝિટ કરતા આવી, એટલે છે ને હાઈટમ આઈટમમાં પછી વાંધો ન આવે.
એક ગામમાં ઊભું આવ્યા છે, મજાદર જવાનું છે પહેલાં, મજાદરથી પછી જવાનું છે આપણે આગળ. તો આમને કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે છે ને રખડવાનું છે ભાઈ, થોડા ઉતારવાનું છે, નાના મારવાના છે. અને વરસાદ આવવાની તૈયારીમાં થઈ ગયો છે ભાઈ.
એ ફેક્ટરીને ઝૂમ કરીને બોર્ડ ઓલું દેખાય એલએન્ડટી.
થોડુંક આવ્યું અને લઈ લો ગાડી. હવે ભાઈ મળશે ઉના રોડે જ તે તમને ગાડીમાં છે. મજાદરથી નીકળી ગયા છે વેક્ટર જવા. વેક્ટરમાં છે અહીંયા દુકાન, ત્યાં જવાનું છે આપણે. પીપાવાવ ધામ, ધામ હેનું લગાડ્યું છે?
ભગવાનનું મંદિર કહેવાય, ભગવાન રાત રોકાણા લાગે.
કૃષ્ણ ભગવાન.
હમ.
અહીં તો ઓલો હોય છે ને, કા ઓલો લીમડાની ડાળ,
લીમડામાં એક મીઠી ઈ પીપા હોય ભાઈ.
એ વાત હાચી હો. પીપાવાવ ધામ, પીપાવાવ ધામ મતલબમાં એનું ના એવી રીતના છે કે ભાઈ અહીંયા છે ને ભગવાન કૃષ્ણ ભગવાન રાત રોકાણા હતા ને, આમાં એક ઝાડ એવું છે લીમડાનું કે જ્યાં એ બેઠા છે ને ત્યાં એક ડાળ મીઠી છે લીમડાની, બાકી બધી જે હોય એવી રીતના છે. એ આપને ક્યાં છે એ ખબર નથી, બાકી છે મંદિર એ ફાઇનલ વાત છે. બાકી નદી બધી કમ્પ્લીટ ભરાઈ ગયેલું છે ભાઈ વરસાદમાં. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પીપાવાવ ધામથી નીકળી ગયા છીએ. ત્રણ ચાર દુકાનો થોડા ઉતારવા નથી, ત્યાંથી નીકળી ગયા છીએ, વાગી ગયા છે 2 વાગ્યાનો સમય થઈ ગયો છે ભાઈ, અને થોડીક વાર લાગી ગઈ. હવે ડાયરેક્ટ ઘરે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈ લીધું છે. આવીને છે ને ભાઈ વાગી ગયા હતા 2:30નો સમય થઈ ગયો હતો, એટલે છે ને આવીને સીધું ખાઈ જ લીધું, કારણ કે મોડું થઈ ગયું હતું. ને અત્યારનો સમય થઈ ગયો છે 3:30નો, 3:30 વાગી ગયા છે. ગાડી ખાલી કરવાની છે આપણે, અને ગાડી પણ બહુ હાઉસફુલ ભરી છે. જો તમે તો સ્ટોક છે નહીં, હાથમ આઠમનો તહેવાર છે, ઓર્ડર ભેગા થઈ ગયેલા છે ઝાઝા. તો છે ને શરૂઆત કરી અને પીપાવાવ ધામ આપણે ગયા હતા ને ગામમાં, ત્યાં ભગવાન કૃષ્ણ ભગવાન રાત રોકાણા હતા. અને એમાં જ્યાં અત્યારે તો મંદિર છે, પણ જ્યાં રોકાણા હતા ને ત્યાં એક લીમડો હતો, એની ડાળ છે ને ભાઈ મીઠી છે, બાકી બધી છે ને પ્રોપર રીતે જે હોય ને કડવી એવી રીતના જ છે. તો એવું છે ભાઈ, આપણને નથી ખબર, નહોતી ખબર, તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો મને. પીપાવાવ ધામ. તો શરૂઆત કરીએ ભાઈ હવે ગાડી ખાલી કરવાની.
જો સાતમ આઠમનો તહેવાર ભાઈ આવે છે ને, તો ઓર્ડર બહુ ઝાઝા થઈ ગયા છે ભેગા, અને આપણી પાસે માલ કાંઈ સ્ટોક છે નહીં ભરેલી. જો એટલી જ છે ભરેલી, બાકી તો ભરવાની છે ને. આજમાં ગાડી હાઉસફુલ ભરીને ગયા હતા ને તોય ઘટી હતી ભાઈ, એટલે ભરી હતી ગાડી. તો કંઈ પણ મોડું કર્યા વગર છે ને ભાઈ ખાલી કરી નાખી ગાડી. ખાલી કરીને પછી પાછી ભરવાની વતન છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ 7:45નો સમય થઈ ગયો છે. ઘણી ખરી સોડા કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ભાઈ. કારણ કે તમારે ભાઈ બ્લોગ એમ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે ભાઈ કામકાજમાં બહુ વધી ગયું હતું, કારણ કે મારા બેનને તાવ આવી ગયો હતો એટલે બધું હાલતું હતું. તો અત્યારે છે ને ભાઈ છેલ્લું ખોખું બાકી છે, બાકી કમ્પ્લીટ બધી ભરાઈ ગઈ છે. આમાં થોડુંક ઓછું દેખાય, એડજસ્ટ કરી લેજો તમારી. આવું કંઈક એટલે ભરી છે આપણે, અને એક બાકી છે હવે, એ પણ જો ધીમે ધીમે ભરાય છે. સમયની વાત કરીએ ને ભાઈ તો 7:45નો સમય થઈ ગયો છે અને કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તો હવે નાહી નાખી, નાહીને પછી ખાવાનું કામ હોય ને ભાઈ. ઠીક બેન, તાવ સારો થઈ ગયો બેટા? નહીં હજી આવે? હરીશન દઈ આવું એક આપણે, એક જ થી ખાલી થોડુંક થોડુંક નાહી નાખી, નાહીને પછી મળીએ. ગાવ ગાવ હાલો.
નાની હાલી બનાવડે તો દારી કાર્ય એને જ બનાવ.
બીજું ગાવ હાલો.
એને ગાવ કોઈ ગાવ.
હાલો હવે એ ભાઈ નહીં ગાય, આપણે નાહી આવીએ. હાલો મિત્રો ભાઈ નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે કાનાની બેન. તો હવે છે ને થોડુંક થોડુંક ખાઈ લઈ બધે ભાઈ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. 8:30થી 8:45નો સમય થઈ ગયો છે ભાઈ, હજી નાઈન કમ્પ્લીટ જ થયા છે. તો હવે છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો ખાઈ લઈએ હવે. અમારે તીખું બેન આવે છે, જોવા તમે ઉડતા આવે,
video સેટ કરના
ધબધબાટી બોલાવે. તો ભાઈ ખાઈ લઈએ હવે.
મસ્ત.
હલો બાંધવાનું થઈ ગયું છે મામ ભણાને ભાઈ.